તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે Revenue Talati Special છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સના અગત્યના પ્રશ્ન જોવાના છે. આમાં મિત્રો છે જાન્યુઆરીથી લઈને જૂન સુધીના કરંટ અફેર્સના પ્રશ્નો છે તે જોવાના છે. તો પેલો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા ક્રિકેટરે મેલબર્ન ક્રિકેટ ક્લબનું માનદ સભ્યપદ સ્વીકાર્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન છેલ્લો આવશે સચિન તેંડુલકર આવશે. તો સચિન તેંડુલકર મિત્રો છે તે મેલબર્ન ક્રિકેટ ક્લબનું માનદ સભ્યપદ છે પોતે સ્વીકાર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના કયા વિસ્તારમાંથી એક કરોડ વર્ષ જૂના વાનરના જીવાશ્મી છે તે મળી આવ્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે અંજાર. અંજારમાંથી મિત્રો છે સૌપ્રથમ વખત છે આ એક કરોડ વર્ષ જૂના વાનરના જીવાશ્મી છે તે મળી આવ્યા હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો વર્ષ બે હજાર ત્રેવીસમાં વન વિભાગ અને ગીર ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવનારી ગણતરી મુજબ વરુની અંદાજિત વસ્તી કેટલી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે બસો ને બાવીસ જેટલી અંદાજિત વરુની જે છે જે વસ્તી જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વર્ષ બે હજાર પચીસમાં મહાકુંભ જે મેળો છે તે ક્યાં યોજાઈ રહ્યો હતો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન પ્રયાગરાજ. પ્રયાગરાજમાં મિત્રો છે વર્ષ બે હજાર પચીસમાં આ મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ગુજરાત રાજ્યમાં ચોત્રીસમો જિલ્લો વાવ-થરાદ બનાવવામાં આવ્યો છે, તો તે કયા જિલ્લામાંથી બનાવાયો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે બનાસકાંઠા જિલ્લામાંથી છે. વાવ-થરાદ છે તે ગુજરાત રાજ્યનો ચોત્રીસમા નંબરનો જિલ્લો બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં કેટલી નવી નગરપાલિકાઓને છે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, એટલે કે કેટલી નવી મહાનગરપાલિકાઓ બની છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ છે નવ જેટલી મહાનગરપાલિકાઓ છે તે બની છે, જે પહેલા નગરપાલિકાઓ હતી. ત્યારબાદનો પ્રશ્ન છે કે વર્ષ બે હજાર ચોવીસ માટે કેટલા ખેલાડીઓને પ્રતિષ્ઠિત મેજર ધ્યાનચંદ્ર ખેલ રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ચાર ખેલાડીઓને છે મેજર ધ્યાનચંદ્ર ખેલ રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસના માસ્કોટનું નામ શું રાખવામાં આવ્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન જે છે તે છે ઉપરોક્ત બંને, એટલે કે તારા અને તેજસ તે મિત્રો ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસના માસ્કોટના નામ રહેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં કયા સ્થળે દરિયાકાંઠાના તેમજ કીચડિયા પક્ષીઓની ગણતરી છે તે યોજાઈ છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે તે આવશે મરીન નેશનલ પાર્ક ખાતે મિત્રો છે તે આ દરિયાકાંઠાના કીચડિયા પક્ષીઓની ગણતરી કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા સ્થળેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેલો મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો નો શુભારંભ છે તે કરાવ્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે આમાં રાજકોટ જિલ્લા ખાતેથી છે તે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની છે તે શુભારંભ કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્યએ સંતોષ ટ્રોફીનું તેત્રીસમું ટાઇટલ જીત્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે પશ્ચિમ બંગાળે છે મિત્રો સંતોષ ટ્રોફીનું તેત્રીસમા નંબરનું ટાઇટલ પોતાના નામે કર્યું છે. ત્યારબાદ ભારતના કયા રાજ્યમાં બીટા જનરેશનનું પ્રથમ બાળક જન્મ્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન મિઝોરમ ખાતે છે મિત્રો આ બીટા જનરેશનનું પ્રથમ બાળક જન્મ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કોણે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ દ્વારા વિકસિત ભારત પોલ પોર્ટલ છે તે લોન્ચ કર્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે અમિત શાહે છે મિત્રો આ ભારત પોલ નામનું પોર્ટલ જે છે લોન્ચ કર્યું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં કઈ બેંક દ્વારા હર ઘર લખપતિ નામની નવી ડિપોઝિટ સ્કીમ શરૂ કરવામાં આવી છે? તો આમાં મિત્રો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે એસબીઆઈ દ્વારા છે આ નવી ડિપોઝિટ સ્કીમ છે તે શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં પ્રવાસી ભારતીય દિવસ બે હજાર પચીસની ઉજવણી છે ક્યાં કરવામાં આવી, કે જેમાં સત્યાવીસ વ્યક્તિઓને છે સન્માનિત કરાયા હતા?
તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ભુવનેશ્વર ખાતે છે આની જે છે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કેટલામી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અને અવરોહણ જે સ્પર્ધા છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું? તો આમાં ઓપ્શનમાંથી મિત્રો જવાબ આવશે તે જવાબ આવશે ઓગણચાલીસમી છે આ અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અને અવરોહણ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, કેન્દ્ર સરકાર દિલ્હીમાં રાજઘાટ પરિસરના ભાગરૂપે આવેલા રાષ્ટ્રીય સ્મૃતિ સ્થળ પર કયા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિનું સ્મારક બનાવશે? તો આમાં ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આમાં મિત્રો જવાબ આવશે પ્રણવ મુખર્જીનું છે તે સ્મારક છે આ જે છે રાષ્ટ્રીય સ્મૃતિ સ્થળ ઉપર બનાવવામાં આવશે. ત્યારબાદ નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન હેઠળ કયા શહેરમાં પ્રથમ ગ્રીન હાઇડ્રોજન સેન્ટર બનાવવામાં આવશે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે વિશાખાપટ્ટનમ ખાતે છે આ જે છે સેન્ટર બનાવવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈના સેક્રેટરી તરીકે છે કોની નિમણૂક થઈ છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે દેવજીત જે સેકિયા છે તેઓની બીસીસીઆઈના સેક્રેટરી તરીકે જે છે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં કોણે શ્રીનગર સોનમાર્ગ રોડ પર ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કર્યું હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદી, જે આપણા વડાપ્રધાન છે તેમના દ્વારા છે તે તેમના દ્વારા છે આ ઝેડ મોડ ટનલનું ઉદ્ઘાટન કરાયું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં આવેલા હેનલી પાસપોર્ટનું જે રેન્કિંગ છે તેમાં ભારત છે તે કયા સ્થાન ઉપર છે? તો ઓપ્શન અલગ અલગ આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે સિત્તોતેરમાં ક્રમ ઉપર છે ભારત હાલમાં રહેલું છે. મિત્રો, હાલમાં જ આ છે જે આ મહિનામાં જ છે મિત્રો આનું જે રેન્કિંગમાં ભારત છે તે આગળ ગયું છે, તો ભારતનો હવે ક્રમ સિત્તોતેરમાં ક્રમ ઉપર છે તે રહેલો છે. ત્યારબાદ એશિયાના સૌથી મોટા એર શો એરો ઇન્ડિયાની પંદરમી આવૃત્તિ છે ક્યાં યોજાણી હતી? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે બેંગલુરુ ખાતે છે આની આવૃત્તિ છે પંદરમી યોજાણી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, તાજેતરમાં કોના દ્વારા ગુજરાતમાં સાંત્વના કેન્દ્ર શરૂ કરવામાં આવશે? તો જવાબ આવશે આમાંથી મિત્રો ઓપ્શનમાંથી તે છે ગુજરાત પોલીસ દ્વારા મિત્રો છે સાંત્વના કેન્દ્ર છે તે શરૂ કરવામાં આવશે. ત્યારબાદ અંડર નાઇન્ટીનમાં તેવડી સદી નોંધાવનાર પ્રથમ ભારતીય ખેલાડી છે તે કોણ છે? તો તમને ઓપ્શન આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઈરા જાદવે છે. મિત્રો, તેમણે અંડર નાઇન્ટીનમાં તેવડી સદી નોંધાવનાર પ્રથમ ભારતીય ખેલાડી બની છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ચર્ચામાં રહેલ ભારતના સૌપ્રથમ કેબલ સ્ટેન્ડ રેલ બ્રિજનું ઉદ્ઘાટન કયા સ્થળ અથવા તો જે છે યુનિયન ટેરેટરી ખાતેથી જે છે કરવામાં આવ્યું હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે જમ્મુ કાશ્મીર ખાતેથી છે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મુંબઈના નેવલ ડોકયાર્ડ ખાતે નૌકાદળના કયા જહાજને લોન્ચ કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઉપયુક્ત બધા જ, એટલે કે આઈએનએસ સુરત, આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીર, આ ત્રણે ત્રણને છે જે છે લોન્ચ કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આગામી છોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે તાપી જિલ્લામાં છે તે રાજ્ય કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. ત્યારબાદ ગુજરાતમાં ઉત્તરાયણ દરમિયાન ઘવાયેલા પશુ પક્ષીઓની સારવાર માટે કયું અભિયાન હાથ ધરવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે કરુણા અભિયાન છે તે હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો તાજેતરમાં કોણે આકાશવાણીની જે કુંભવાણી ચેનલનો પ્રારંભ કરાવ્યો હતો? મિત્રો, કુંભ મેળો ચાલુ હતો ત્યારે છે આકાશવાણી દ્વારા છે આ નવી એક કુંભવાણી કરીને પણ ચેનલ શરૂ કરવામાં આવી હતી. તો આનો પ્રારંભ છે મિત્રો કોણે કરવામાં કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો આમાં જવાબ આવશે મિત્રો યોગી આદિત્યનાથ દ્વારા છે આની કુંભવાણી નામની ચેનલનો પ્રારંભ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ગુજરાતમાં કયા સ્થળે અઢાર અને ઓગણીસ જાન્યુઆરીના રોજ ભવ્ય ઉત્તરાર્ધ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે મોઢેરા ખાતે છે આ ઉત્તરાર્ધ મહોત્સવ છે તે યોજાણો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતીય મૂળની કઈ અમેરિકન અવકાશ યાત્રીએ આઠમી વખત સ્પેસ વોક કરીને રેકોર્ડ સર્જ્યો હતો?
તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે સુનીતા વિલિયમ્સે છે મિત્રો આઠમી વખત સ્પેસ વોક કરીને રેકોર્ડ સર્જ્યો હતો. ત્યારબાદ તાજેતરમાં સીઆરપીએફના નવા ડિરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહની છે નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કોણે વિજય હજારે ટ્રોફી બે હજાર ચોવીસ પચીસ છે તે જીતી છે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શનમાંથી તે છે કર્ણાટક દ્વારા છે તે આ વિજય હજારે ટ્રોફી બે હજાર ચોવીસ પચીસ છે પોતાના નામે કરી છે. ત્યારબાદ આ વર્ષે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય બેટી બચાવો બેટી પઢાઓ યોજનાની કેટલામી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે દસમા નંબરની વર્ષગાંઠની ઉજવણી છે આ વર્ષે કરી રહ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે દેશનો પ્રથમ વર્ટિકલ લિફ્ટ અપ બ્રિજ કયા રાજ્યમાં બનાવવામાં આવી રહ્યો છે? મિત્રો, હાલ તો બની ગયો છે, પણ આ બ્રિજ છે કયા રાજ્યમાં બન્યો છે? તો મિત્રો, આમાં જવાબ આવશે ઓપ્શનમાંથી તે આવશે તમિલનાડુ રાજ્યમાં છે મિત્રો આ વર્ટિકલ લિફ્ટ અપ બ્રિજ છે તે બનાવવામાં આવ્યો હતો અને આપણા વડાપ્રધાન દ્વારા છે આનું જે છે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કયા દેશની ટીમે પીડી એટલે કે ફિઝિકલ ડિસેબલ્ડ જે છે ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ જીતી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ભારતની જે છે ફિઝિકલ જે ડિસેબલ્ડ જે ટીમ છે તેમણે છે આ આની જે ચેમ્પિયન ટ્રોફી હોય છે તે મિત્રો છે આ ભારતની ટીમે જીતી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ થીમ દર્શાવતી ગુજરાતની ઝાંખી છોતેરમાં પ્રજાસત્તાક દિને દિલ્હીમાં દર્શાવવામાં આવશે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે કીર્તિ તોરણ જે છે તે દર્શાવતી જે ગુજરાતની ઝાંખી છે તે આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે દિલ્હીમાં દર્શાવવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં જ આઈસીસી દ્વારા જાહેર કરવામાં આવેલા મહિલા one day team of the યરમાં છે કઈ ભારતીય ખેલાડીઓને સામેલ કરવામાં આવી છે? તો આમાં ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે એ અને બી બંને, એટલે કે સ્મૃતિ મંધાના અને દીપ્તિ શર્માનો જે સમાવેશ છે જે મહિલા one day team of the યરમાં છે તે સામેલ કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારત સરકાર દ્વારા બે હજાર પચીસમાં કેટલા લોકોને છે પદ્મ વિભૂષણ પુરસ્કાર આપવામાં આવશે? તો આમાં મિત્રો જવાબ આવશે સાત વ્યક્તિઓને છે પદ્મ વિભૂષણ પુરસ્કાર આપવામાં આવશે. ઓગણીસ જણાને પદ્મભૂષણ અને એકસો તેર જણાને પદ્મશ્રી અને જે છે ટોટલ એકસો ઓગણચાલીસ વ્યક્તિઓને છે પદ્મ પુરસ્કાર અપાશે. ત્યારબાદ તાજેતરમાં કોણે ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર પચીસમાં મેન્સ અને વુમન્સ સિંગલનું ટાઇટલ જીત્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે એ અને બી બંને, એટલે કે મેડિસન કી જે છે એ વુમન્સનું અને જેનિક સિનરે છે મેન્સનું છે ટાઇટલ જીત્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ બે હજાર પચીસની પાંચમી આવૃત્તિનું આયોજન કયા કેન્દ્રશાસિત પ્રદેશમાં થયું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં છે આનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્યાંથી ચલો કુંભ ચલે યાત્રાનો પ્રારંભ કરાવી પ્રથમ વોલ્વો બસનું છે તે પ્રસ્થાન કરાવ્યું હતું? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ગાંધીનગર ખાતેથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે યુનિફોર્મ યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઉત્તરાખંડ રાજ્ય બન્યું છે. ત્યારબાદ તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કેટલા જવાનો માટે વીરતા પુરસ્કારની જાહેરાત કરી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ત્રાણું જેટલા જે છે જવાનોને વીરતા પુરસ્કાર આપવાની જાહેરાત કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઈસરોએ શ્રી હરિકોટાના સતીશ ધવન સ્પેસ સ્ટેશનથી કેટલા લોન્ચ કરીને ઇતિહાસ રચ્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે સો જેટલા જે છે લોન્ચ કરીને જે ઇતિહાસ રચ્યો છે. ત્યારબાદ આડત્રીસમાં રાષ્ટ્રીય રમતોત્સવનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઉત્તરાખંડ રાજ્યમાં છે આનું જે છે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ઇતિહાસમાં સદી ફટકારનાર પ્રથમ ખેલાડી કોણ બની છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ગોગડી ત્રિષાએ આ ઇતિહાસ રચ્યો છે. ત્યારબાદ ગુજરાત સરકારે કયા જિલ્લાના ગુનારી ગામની આંતરદેશીય મેંગ્રુવ ગુનારી સાઇટને રાજ્યની પ્રથમ જૈવ વિવિધતા હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે કચ્છ જિલ્લાની. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા દેશે પોતાનું DeepSeek A I chat G P T model launch કર્યું છે? તો જો આમાં ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ચીન દેશ દ્વારા છે આ એઆઈ જે છે ચેટ જીપીટી જેવું મોડલ છે તે ડીપસીક ચીન દેશ દ્વારા લોન્ચ કરાયું છે. ત્યારબાદ તાજેતરમાં કોને અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશનના ચેરમેન બનાવવામાં આવ્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આઈપી ગૌતમને બનાવવામાં આવ્યા છે. કે તાજેતરમાં જ નાણાં પ્રધાન નિર્મલા સીતારામને એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કેટલામી વખત બજેટ રજૂ કર્યું છે? તો ઓપ્શન તમને આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે આઠમી વખત છે નિર્મલા સીતારામને છે તે છે એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બજેટ છે તે રજૂ કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કેટલી નવી રામસર સાઇટ ભારતમાં ઉમેરાઈ અને હાલમાં ભારતમાં છે તે કેટલી રામસર સાઇટ છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે એકાણું જેટલી રામસર સાઇટ છે હાલમાં ભારતમાં રહેલી છે. બે મિત્રો તાજેતરમાં જ ઉમેરાણી છે, પેલા નેવાસી થઈ હતી, હવે હમણાં તાજેતરમાં બે ઉમેરાઈ છે અને એકાણું જેટલી રામસર સાઇટ છે હવે ભારતમાં રહેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર બીજું રાજ્ય છે તે કયું બનશે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે મિત્રો આપણું ગુજરાત રાજ્ય છે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર બીજું રાજ્ય બનશે તેવું મિત્રો છે જાહેરાત છે કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ કઈ ભારતીય મૂળની અમેરિકન સંગીતકાર અને બિઝનેસ લીડર ને છે ગ્રેમી એવોર્ડ જીત્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ચંદ્રિકા ટંડન, તેમણે છે ગ્રેમી એવોર્ડ છે તાજેતરમાં જ જીત્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં જ બીસીસીઆઈએ કોને Colonel C K Naidu life time achievement એવોર્ડથી સન્માનિત કર્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે સચિન તેંડુલકરને છે સન્માનિત કર્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ભારત માટે એક મેચમાં ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ મેચમાં સૌથી વધુ રન એકસો ને પાંત્રીસ જેટલા બનાવનાર ભારતીય ખેલાડી કોણ બન્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે અભિષેક શર્મા છે, જેમણે એક ટી ટ્વેન્ટી મેચમાં છે જે છે એકસો ને પાંત્રીસ રન બનાવ્યા છે, જે સૌથી વધુ જે છે ટ્વેન્ટી જે ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં એક વ્યક્તિએ બનાવનાર ભારતીય ખેલાડી બન્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રામસર કન્વેન્શન Convention on Wetlands હેઠળ માન્યતા પ્રાપ્ત વેટલેન્ડ સિટીઝની વૈશ્વિક યાદીમાં જોડાનારા ભારતના પ્રથમ બે શહેરો કયા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો આમાં જવાબ આવશે ઇન્દોર અને ઉદયપુર. આ બે શહેરો છે તે છે આ વેટલેન્ડ સિટીની જે વૈશ્વિક યાદીમાં જે છે ભારતના પ્રથમ આ બે શહેરો જોડાયા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, તો અફઘાનિસ્તાનનો કયો ખેલાડી છે તે ટી ટ્વેન્ટી ક્રિકેટમાં વિશ્વનો સૌથી વધુ વિકેટ લેનાર બોલર બન્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં જવાબ આવશે રાશિદ ખાન છે મિત્રો, તે ટી ટ્વેન્ટીમાં સૌથી વધુ વિકેટ લેનારો જે છે અફઘાનિસ્તાનનો બોલર બન્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અંડર નાઇન્ટીન આઈસીસી મહિલા ટી ટ્વેન્ટી વિશ્વ કપ બે હજાર પચીસ હાલમાં કોણ જીત્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ભારત દેશ છે આમાં વિજેતા બન્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ બેંક દ્વારા ડિજિટલ છેતરપિંડીના કેસોનો સામનો કરવા બેંક ઇન અને ફિન ઇન ડોમેન છે તે શરૂ કરવામાં આવ્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં આરબીઆઈ દ્વારા છે આ બેંક ઇન અને ફિન ઇન નામના ડોમેન છે તે આ ડિજિટલી જે છેતરપિંડીના કેસો રોકવા માટે શરૂ કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ટાટા મોટર્સમાં નવા જનરલ મેનેજર છે તે કોણ બન્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે શાંતનુ નાયડુ છે, તેઓ નવા જનરલ મેનેજર ટાટા મોટર્સના બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ કંપનીની પેરેન્ટ કંપનીનું નામ બદલીને ઇટરનલ લિમિટેડ રાખવામાં આવશે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો આમાં જવાબ આવશે ઝોમેટો કંપની છે તેની તેની જે પેરેન્ટ કંપની છે તેનું નામ હવે ઇટરનલ લિમિટેડ રાખવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કયા રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે મણિપુર રાજ્યમાં છે રાષ્ટ્રપતિ શાસન લગાડવામાં આવ્યું છે અને તાજેતરમાં ફરીથી મિત્રો છે છ મહિના માટે વધુ જે છે રાષ્ટ્રપતિ શાસન છે મણિપુરમાં લગાડવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં પરીક્ષા પે ચર્ચાની કેટલામી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે?
તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન જે છે આઠમા નંબરની આઠમા નંબરનું જે છે જે આવૃત્તિનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતની કઈ દીકરીએ ઉત્તરાખંડમાં ચાલી રહેલી આડત્રીસમી નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો આ પ્રશ્નનો મિત્રો જવાબ આવશે તે આવશે એ અને સી બંને, એટલે કે મુસ્કાન ગુપ્તા અને દિશા કાકડિયા, આ બંને છે મિત્રો છે આડત્રીસમી નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ મેળવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં વિમન્સ પ્રીમિયર લીગની કેટલામા નંબરની આવૃત્તિનો પ્રારંભ થયો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબ આવશે ત્રીજા નંબરની આવૃત્તિનો જે છે પ્રારંભ થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા કયા કચ્છી સર્જકને ગૌરવ પુરસ્કાર આપવાની ઘોષણા કરવામાં આવી છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે વિશ્રામ ગઢવીને છે તે ગૌરવ પુરસ્કાર આપવાની ઘોષણા કરવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા કયા કચ્છી સર્જકને યુવા ગૌરવ પુરસ્કાર આપવાની જે છે તે ઘોષણા કરવામાં આવી છે? તો તેમાં જવાબ આવશે ઓપ્શનમાંથી તે છે ડોક્ટર પૂર્વી ગોસ્વામીને યુવા ગૌરવ પુરસ્કાર આપવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત લશ્કરી અભ્યાસ ધર્મ ગાર્ડિયન યોજાશે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે જાપાન. ભારત અને જાપાન વચ્ચે છે આ ધર્મ ગાર્ડિયન લશ્કરી કવાયત છે અથવા તો લશ્કરી અભ્યાસ છે યોજાશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, તાજેતરમાં કોને ભારતના આગામી મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે મિત્રો આમાં ઓપ્શન જે છે જ્ઞાનેશ કુમાર છે, તેઓને છે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર છે તરીકે નિયુક્ત તાજેતરમાં કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, બે હજાર સત્યાવીસમાં જે પ્રથમ ઓલિમ્પિક ઈ સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન કયો દેશ કરવાનો છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે સાઉદી અરેબિયા દેશ છે. આ ઈ સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન જે છે બે હજાર સત્યાવીસમાં કરવાનો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, તાજેતરમાં દિલ્હી ખાતે આયોજિત સ્કોચ હંડ્રેડ સમિટમાં ગુજરાત આરોગ્ય વિભાગને કઈ કેટેગરીમાં બે એવોર્ડ એનાયત થયા છે?
તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ગોલ્ડ કેટેગરીમાં છે તે ગુજરાતના આરોગ્ય વિભાગને બે એવોર્ડ છે એનાયત કરાયા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રેખા ગુપ્તા દિલ્હીના કેટલામાં મહિલા મુખ્યમંત્રી બન્યા છે? ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ચોથા ચોથા નંબરના મહિલા મુખ્યમંત્રી બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે જી ટ્વેન્ટી બેઠકમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર હાજરી આપશે, તો આ જી ટ્વેન્ટી બેઠક કયા દેશમાં યોજાશે? ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ, જવાબ આવશે દક્ષિણ આફ્રિકા દેશમાં છે આ જી ટ્વેન્ટી બેઠકનું આયોજન છે કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં એશિયન ડેવલપમેન્ટ બેંક એટલે કે એડીબી ના પ્રમુખ કોણ બન્યા છે? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે મસાટો કાંડા છે, તેઓ એડીબી બેંકના પ્રમુખ બન્યા છે. ત્યારબાદ તાજેતરમાં કયા શહેરમાં વસંત ઉત્સવ બે હજાર પચીસ?